સાંભળો છો?
બોલો.
દિવાળી આવે છે, આ ભંગાર કેટલો પડ્યો છે?
અલે આજે નવરાત્રી તો આવવા દે.
મારે બધું કશું જ ના જોઈએ. આ ઘરમાં કેટલો ભંગાર પડ્યો છે. પસ્તી, તેલના ડબ્બા. અરે ભંગારવાળા તમારા જેવા છે આળસુ ના પીર, તે આવતાય નહીં.
અલ્યા ભાઈ એક કામ કર, ભંગાર કાઢવાનો છે ને, કાલ સવારે હું ભંગારવાળાને બોલાવી લઉં છું, તું કપડાં ને બધું પેક કરીને રાખ તારું.
કેમ મારા કપડાં?
તેના કીધું ઘરમાંથી ભંગાર કાઢવાનો છે.
એટલે હું ભંગાર દેખાઉં છું તમને? તમે ભંગાર હશો. અને એટલી બધી ભંગાર જેવી લાગતી હતી તો શું લેવા જાન લઈને આયા હતા?
જાહેર પેક કર ભંગાર, ચલ સવારે બોલાવી લઉં છું, જા.
તમે ભંગાર હશો.
અરે મારા સ્કૂલના ખાસ ભાઈબંધના લગ્ન આવે છે તો મારે જવું પડશે એના લગ્નમાં.
ક્યારે છે? જઈ આવીશું, બીજું તો શું?
જઈ આવીશું નહીં, જઈ આવીશ, મારે એકલાને જવાનું છે.
કેમ એકલા એટલે? તમારે એકલું જવાનું હોય ને તો હું તમને જવા દેવાની નહીં.
અરે પણ બધા લઠ્ઠા લઠ્ઠા જવાના છીએ, ત્યાં આવીને તારે શું કામ છે?
તો પછી અમારે લઠ્ઠીઓ લઠ્ઠીઓના લગ્નમાં કેમ હેડે આવો છો? શરમ વરમ મૂકીને જોડે આવી જ જવાનું નહીં?
ત્યાં તો આવવું પડે મારે, હજુ તમારા બૈરાઓને તો ખોટું લાગી જાય ને બહુ, એટલે. અમારા મિત્રોને આવું કશું ના હોય, અમે એકલા જઈએ ને તોય રાજી.
અમાર બેનપણીઓ પણ ક્યાં તમારા વગર પૈણ્યા વગરની રહી જવાની હતી તો જોડે આવો છો?
હવેથી મારે નહીં આવવું. તારા તારી રીતે તાર બેનપણીના લગ્નમાં જઈ આવવાનું, હું મારા રીતે મારા ભાઈબંધના લગ્નમાં જઈ આવ્યો.
હા વાંધો નહીં, પણ આ વખતે તમે મારા બેનપણીના ત્યાં નતા લઈ ગયા ને એટલે તમારે નહીં જવાનું.
પણ આ વખત તો જવા દે, પેલાને ખોટું લાગશે. હવેથી હું તાર બેનપણીના ત્યાં નહીં આવું બસ.
ભલે ને ખોટું લાગે ને, તમારે મારા જોડે સંબંધ વધારે છે કે ત્યાં, અને મારા બેનપણીના ત્યાં જવાનું થાય ને તો તમારે ગેટ સુધી તો મૂકવા આવવું જ પડશે.
આને તો જબરી સજા આપી, જમવાની ડીશ લેવાની પણ જમવાનું નહીં.
આ આટલો મોટો વાળ તમારા ખભા પર ક્યાંથી આવ્યો?
મને શું ખબર, તારો હશે.
ના મારો નહીં, પણ મને છે ને હમણાંથી તમારી પર શંકા જાય છે.
કે મેં એવું શું કર્યું કે મારી ઉપર શંકા જાય છે?
દરરોજ વહેલા ઉઠીને ફટાફટ તૈયાર થઈ જવાનું, નવા નવા કપડાં પહેરવાના, પરફ્યુમ નાખીને નોકરી જવાનું.
અરે મારું કામ એવું હોય તો મારે જવું પડે ભાઈ.
કામ એવું એટલે ગેરેજમાં નોકરી કરો છો, એમાં ક્યાં તૈયાર થવાનું જ આવે છે?
એટલે તું મારી ઉપર શંકા કરું છું? અરે ગાંડી, તારા સિવાય મારા જીવનમાં કોઈ ના આવે.
ઓહો, તમને મારી ઉપર આટલો બધો પ્રેમ ઉભરાઈ ગયો, પણ આ તમારા ખભા ઉપરથી વાળ આવ્યો તો મને તો શંકા જ જાય ને.
ના પણ તે મને આજે મોઢે પૂછી લીધું ને એ ગમ્યું. મનમાં કશું નહીં રાખવાનું તારા.
મેં તમારી ઉપર શંકા કરી? હું તમારી ઉપર કોઈ જ દિવસ શંકા નહીં કરું. સોરી બસ.
ચાલ્યા કરે, બહુ ચિંતા નહીં કરવાની. લે મોઢું લૂસી કાઢ હેડ હવે.
આ તો લેડીઝ રૂમાલ છે, તમારા જોડે ક્યાંથી આવ્યો? અને હું તો આવા વાપરતી એ નહીં. બોલો.
હવે તાર જે કરવું હોય કરી નાખ, બીજું જ શું કહું.
આ લેડીઝ રૂમાલ મને લાગે છે ને મને ધરાઈને માર ખવડાવવાનો થયો છે.